એક અમારા આ કાકા ને એક અમારા આ કાકા, બંને જોડી જામી ગઈ હતી એટલે
હા, ભગવાન ઉજાડે, આપણે તો કાંઈ. અરે કાકાને વાપરે આવ્યો ને લાટ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને.
આટલા કે મેં વાપર્યા નથી.
હવે આપણે 10 વર્ષ રહીને નવો બદલાવશું ને ચંદરવો, તો અહીં ભેગા મળશું આપણે.
હવે જીવ શું કે હવે હાલે ખબર
ના ના, હજી 100 પૂરા કરવા હે ને. So hello, good morning and welcome back to my YouTube channel. તો આજના બ્લોગની શરૂઆત થાય છે આપણી સમાજવાડીમાંથી, કેમ કે નવરાત્રિ ડેકોરેશનનું કામ ચાલુ છે. તમે મારા પાછળ જોઈ શકો છો ચંદરવાનું કામ ચાલુ છે. આપણે આવ્યા છીએ કેમ કે થોડીક મદદ થઈ જાય અને ભાઈ આજે લાસ્ટ ડે છે, એની હવે આપણે ચંદરવો કમ્પ્લીટ કરવાનો છે. એટલા માટે હું છું, કિશોર કાકા છે અને અમારા ભાવિકભાઈ છે. તો અમે આટલા આવ્યા છીએ કે તાકી જલ્દી કામ થઈ જાય અને આજ રાત સુધીમાં આપણે જે ચંદરવો છે જ્યાં આપણે ગરબો રાખી એ કમ્પ્લીટ થઈ જાય. બાકી તો ડેકોરેશનના કામમાં તમે જો 80% કામ કમ્પ્લીટ થઈ ગયું છે, જેમાં બેનર છે અને સામેની બિલ્ડિંગમાં લાઇટિંગ છે, અહીંયા બી બેનર લગાવાઈ ગઈ છે. હવે બસ બાકી છે તો એક ચંદરવો અને થોડી ઘણી લાઇટિંગ, જેમાં ચંદરવાનું કામ અહીંયા ચાલુ છે અને સવારથી આપણા દરજીભાઈ લાગ્યા છે. આમ તો એને 2-3 દિવસ થયા એને અને અમારા કિશોર કાકાને કે આ પ્રોજેક્ટ ઉપર કામ ચાલુ કરી દીધું છે. આ આપણો જૂનો ચંદરવો છે ને બસ આ સેમ ડિઝાઇનમાં જ આપણે નવો બનાવવાનો છે. તો રેડી થઈ જશે ને તો લુક કંઈક આવો આવશે. આ તો પાછળની સાઈડ છે, હજુ નીચેની સાઈડ છે ને ભાઈ ડાર્ક કલર હશે, આ તો લાઇટ લાગે છે. અને હવે જે કામ છે ને ભાઈ એ આ પટ્ટી લગાડવાનું છે. દેખાય છે ને તમે, આ પટ્ટી લાગી ગઈ છે અને હવે આ જે લાઈન છે ને એમાં કંઈક તો પટ્ટી લગાવવાની છે, એટલા માટે મહેનત ચાલુ હોય, નિશાન થાય હમણાં.
બાપાની બાપુ બરાબર આવી હા, ઝુકશે નહીં તારે ભગવાન.
આ જો ભાઈ બારે તો રાત થઈ ગઈ, કેમ કે વાગી ગયા છે 7:15 અને હજુ આ કામ ચાલુ છે જો. અને હવે ફાઇનલ થવા આવ્યું છે, માત્ર 0.1% જેટલું કામ બાકી છે. બાકી મેઇન તો કામ આ હતું જે આજે લગાડવાના હતા ને, આ દોરી લગાડવાની હતી એ લાગી ગઈ છે બધે, એટલે હવે ફાઇનલ થઈ ગયું છે ને શાયદ આજ રાતે તો લાગી જશે આપણા સમાજના વચ્ચે. અને જો બાય the way દીપકને હર્ષદ આવ્યા છે. દીપક આવ્યો છે ગાંધીધામથી આજે અને હર્ષદને આજે ટાઈમ મળ્યો તો એ બી આવી ગયો, નહીં તો આમ તો એના રાતના કંઈક 10-12 વાગે, નક્કી ના હોય અમારા ભાઈનું કામમાં જાય ને એટલે પછી હે બાકાજી કી બોલાવી દે રાત તો 10 વાગે 11 વાગે, આજે તો બી વહેલો આવી ગયો હે.
હમણાં પૈસા કમાવાનો સમય આવે,
ખૂબ પૈસા કમાવો હે કાકા. કાકાએ બહુ બધી રંગ રાખ્યો ભલા.
પછી પગ નહીં હાલે.
પૈસાને મારે કોઈ મોહ નથી, કોઈ જરૂર ન મને, 5 ટકાની જરૂર ન, ખીચા હું ટકો ન રાખું.
હા ના ના ના, તમારી વાત નથી કરતા, ઓમ વાત કરે જનરલ હોય.
એટલે ગમે કોઈ જનરલી વાત ટકો ન રાખું, બાકી પૈસા યાદ રહી ગયો.
બાકી જો આ કાકાએ બહુ બધી મહેનત કરી હો ને આ બનાવવામાં.
ના ના ના, આ
સાચી જ વાત છે, ક્યાં કોઈ નથી, હું તમે જ દેખાશો આમાં, કોઈ નથી દેખાતા.
ઓહો ઠીક.
હોય હોય ના ના, એ જો ખોટું ખોટું એમ નહીં.
એવું બધું બહાર મને હવે આ જો હું
તમે મને કહો આજે સવારના તમે કેટલા વાગે આવ્યા હતા?
એ હવાના દે અને આજ થોડો મોડો હતો, પણ છતાં હું ને માતાજીનું મંદિર જે ધોવું છું ને કાલે નોરતા બેસે એટલે તો એટલે પાણી વાળું કરી ગયો હતો, નકા હું અહીંયા કે નહીં 6:30 6:45 મારો બહાર નીકળવાનો ટાઈમ.
હા હા, એમ હા તો સમજી લો તમે માની લો 8 વાગે આવ્યા હશો તમે, તો 8 વાગ્યાથી હમણાં કેટલા વાગે?
હા હો,
8 વાગવા હશે હવે, તો એ કેટલા કલાક થયા?
એટલું એટલું તો કરવું પડે.
હે કાકાએ સારો રંગ રાખ્યો નહીં, શું કરે?
હા, આજ હજી ઓછો રાખ્યો, કાલે જે હેલો હતો.
હવે કાલે કેટલા વાગાડે રાતે?
તઈ એક અમારા આ કાકા ને એક અમારા આ કાકા, બંને જોડી જામી ગઈ હતી એટલે
ના ના, એટલે આ ભગવાન ઉજાડે, આપણે તો કાંઈ. અરે આ કાકાને વાપરે આવ્યો ને લાટ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને.
આટલા કે મેં વાપરે નથી.
હવે આપણે 10 વર્ષ રહીને નવો બદલાવશું ને ચંદરવો, તો અહીં ભેગા મળશું આપણે.
હવે જીવ શું કે હવે હાલે કોને ખબર.
ના ના, હજી હજી 100 પૂરા કરવા હે ને.
શું પૂરે શું
ઓય, તો રાતના કંઈક 1:33 થાય છે ને અમારા ભાઈ કહે કે કેમ્પનો માહોલ જોવો હોય કેવો હોય, તો અમે લોકો આવ્યા હતા રસ્તામાંથી, તમે જોવો ને 1:30 વાગે કેટલી બધી પબ્લિક છે ભાઈ, અને હજુ કન્ટિન્યુ જાય જ છે.
એવું આપણે.
હું છું, દીપક આવ્યો છે ને સાથે હર્ષદ બી આવ્યો છે. એને કેવો હોય માહોલ હે? એમ લાગતું નથી કે ભાઈ 1:30 વાગતો હશે, એમ થાય બપોરના કંઈક તો હે.
માહોલ એવો તારે મજા આવે રે, મજા આવે.
તો આજથી શુભારંભ થાય છે નવરાત્રિનો. અને ભાઈ આ વર્ષે નવરાત્રિના 9 દિવસની જગ્યાએ 10 કે 11 દિવસ છે આપણી સમાજમાં. અને ગયા વર્ષે બી આવું જ હતું, કંઈક 1-2 દિવસ વધારે હતા, તો આપણે 1-2 દિવસ વધારે ભાઈ ગરબા રમવા મળશે. અને હવે નવરાત્રિની જગ્યાએ 10 કે 11 રાત્રિ હશે. અને આજથી અમારી રાઘુભાઈ અને એની ફ્રેન્ડ બધી ગરબા ફરવા જવાની છે. ક્યાંનો તારો ગરબો?
અરે હજી હું તૈયાર નથી થઈ.
તો તે શું કીધું તો હું જવાની છું 4 વાગે, 4 તો વાગી ગયા.
અરે 4 વાગે બધી ફ્રેન્ડો આવશે હજી અહીંયા.
હે, તારો ગરબો બતાવ તો એકવાર. અરે વાહ, મસ્ત ગરબો લઈ આવી. હે,
આવો યલો કલરનો હજી અખર હતો પણ મેં ના લીધો.
હીરના ને કેવા કલરના હે?
આ હીરનો ગ્રીન હે.
હે, મસ્ત હે. અંદર જ દીવો રાખશો ને, સરસ.
દીવો અને બદમી અંદર મગ રખાય ને, ઘઉં ને મગ બંને રાખી શકે.
ભલે જજો. અને આ ગરબા ફરવા જાય ને એમાં ભાઈ અલગ અલગ ગીત ગાવામાં આવે. રાઘુ, તને ગરબાના કેટલા ગીત આવડે?
6.
તારું ફેવરેટ એક મસ્ત સંભળાવ મને.
અમૃત જમૃત એક મારી માતા એક ફૂલ લઈને રમવા ગયા હતા. રમતા રમતા સૂરજ ઉગ્યો, ગાયના ગોવાળિયા ગાય ગોરી દૂધ મીઠું કયા ભાઈએ પીધું?
કયા ભાઈ પીધું?
જે ભાઈનું નામ હોય.
અને આ જો ગરબામાં આવી રીતના કંઈક દીવો અને ધાન રાખવામાં આવે. નીચે ધાન રાખ્યું છે એટલે કે અનાજ, અને એના ઉપર દીવો રાખવામાં આવે છે. જેવી રાત થશે ને એટલે દીવો લગાડવામાં આવશે અને ગરબો શું મસ્ત લાગશે, અંદરથી દીવાનો પ્રકાશ આવતો હશે એટલા માટે જો આને બી રાખ્યો છે.
આને પણ એમ જ રાખ્યું હોય. અને જો
અને આ હીરનો દીવો છે, દીવો શું સોરી ગરબો છે. અને સાથે જો એક તમે નાની એવું અમે આને તબલક કંઈ, તમે શું કહો છો ખબર નહીં, એક આ લઈ જાય અને સાથે એવી, હા, અને સાથે થેલી લઈ જાય, કેમ કે આની અંદર ઘી ને એવું મળે દીવામાં રાખવા માટે.
પહેલા જ દિવસે લઈ જવાય.
અને જે થેલી છે ને એમાં પ્રોત્સાહન રૂપે કોઈક પૈસા આપે, કોઈક ચોકલેટ આપે, તો અલગ અલગ વસ્તુ બધા લોકો આપતા હોય.
અને ધન
હા, અને અનાજ આપે. તો એ રીતના હિસાબે આ બધી બેગ્સને લઈ જાય સાથે, કોઈક થેલી લઈ જાય, કોઈ બેગ લઈ જાય. બાજુ તમને ખબર હશે તો આપણા ઘરના બાજુમાં જે ગલી જાય છે ને એમાં ભાઈ ગટરનું કામ ચાલુ હતું અને રસ્તો આખો ખોદી નાખ્યો છે. તો એ આપણે જોઈએ કે ભાઈ ખાડો કેટલો લાંબો કરેલો છે ને કેટલો ઊંડો કરેલો છે. તો એ આ ગલી છે ને ભાઈ, જેવો તમે ગેટ ખોલો ને એટલે સીધા તમે જાઓ ખાડામાં ભાઈ, ડાયરેક્ટ ખાડો ચાલુ થઈ જાય.
કેટલી બધી માટી નીકળી ભાઈ. અને તમે ખાડો તો જો, હમણાં પણ ગટરનું પાણી જે છે ને એ વહે છે. ખાડો અહીંયાથી કરીને ક્યાં સુધી છે. અને આ રસ્તાને પાછું ઠીક કરવામાં મને લાગે છે 4-5 દિવસ તો લાગી જ જવાના છે. ઓલરેડી 4-5 દિવસ થઈ ગયા છે અને હજુ 4-5 દિવસ એક્સ્ટ્રા લાગશે. ઓકે, સો ગાઈસ, આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે. સોરી, કાલે તો શાયદ vlog નહીં આવે, કેમ કે હમણાં આપણે રેગ્યુલર તો છે નહીં, daily vlogs તો આવતા નથી. એક દિવસ મૂકીને ત્રીજે દિવસે vlogs આવે છે. તો જ્યારે બી vlogs આવશે ત્યારે ફરી પાછા મળશું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જો અગર પસંદ આવતો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. તો જો ગઈકાલે હર્ષદે ટિકિટ કાઢીને ટિકિટમાં ભાઈ એનો નંબર નીકળ્યો ને જે 300ની સિરીઝ હતી, અને આજે આપણે ટિકિટ સ્ક્રેચ કરવાની છે, જોઈ કયો સિરીઝ નીકળે છે આપણામાં.
હેલો, જય જય.
અને જો મને મારા ઉપર ખબર જ છે કે જો હું સ્ક્રેચ કરીશ ને ભાઈ તો મોટી સિરીઝ જ આવશે, એટલા માટે હું બીજાને દઈશ સ્ક્રેચ કરવા માટે.
નામ નહીં લખેલું, મોડું થાય તો છોડીને તેડવાનું. પાથણ ખુશવી
યોગેશ સ્ક્રેચ કરશે, એટલી બધી ટિકિટ એમાંથી જે પસંદ આવશે ને એ એક લેશે, એ સ્ક્રેચ કરશે ભાઈ.
રામાભાઈ, રામાપીર.
શું ખબર, મારા નસીબ તો ખરાબ છે, આના નસીબથી કાંઈક તો લાગે ભાઈ આપણે. હા ચલો નીકાળો એક મસ્ત ટિકિટ. ચલો જોઈ કયો નંબર આવે ભાઈ આપને.
મેં બે જ લીધી હતી તોય લાગી ગયું. આજકાલ બે ચોકલો વાળી જાય ને એટલે અટકાવી.
ઓ ભાઈ ભાઈ ભાઈ, 27.
127.
વાહ વાહ વાહ.
ઓહો ભાઈ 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 ભાઈ, thank you, thank you, congratulations.
બચી ગયા, બચી ગયા, બચી ગયા.
સસ્તી સિરીઝ આવી,
તારે જેટલી ટિકિટ કાઢી ને એટલામાં ચાર ટિકિટો આવે મારી.
વાત સાચી છે બોલો.